હું તો એટલે દીપા હોય ગમ શનિવારનો ભણવા જાતો હતો અને માર કાચી કે આલે પસાની નોટ કે દસ રૂપિયાના ભદા તું પીપર લેજે અને કે ચાલીસ રૂપિયાની સાની ભૂચી લેતો આવજે હોયગમથી. તે હું એવો ઉતાવળો તે તાંતા ધોળીને જો સેવંતીની દુકાન પાસે. મેં કીધું, સેવંતીભાઈ, દસ રૂપિયાના પીપર આલો અને ચાલીસ રૂપિયાની કે ભૂચી આલો. તે દસ રૂપિયાના પીપર લીધા ને અને સેવંતીભાઈ કે સાની ભૂચી તો કે છે નહીં, કે હમણાં થઈ રહી છે કે. આખા ગામમાં ફર્યો પણ ચોય સાની ભૂચી મળી નહીં દીપા. હવે ઘરે મારે કેમ રહું? દસ રૂપિયા તો મેં વાપર્યા પરા છે. દો પડ્યા હોય તો દે દો, મારે પસા પૂરા થઈ જાય તો હું મારા કાચીને પાછા આલું પરા. તમારે પીપર દૂધતું હોય તો હું એક હાથું આલીશ.